જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને બસ જો અત્યારે ઘરનું કામકાજ કરી અને થઈ ગયા છે એકદમ ફ્રી. અને બપોરની રસોઈમાં ગાજરનો સંભારો, ભીંડાનું શાક, બાજરાના રોટલા, રોટલી, સાઈસ, દહીં અને અથાણું, ડુંગળી, મૂળા એવું બધું જમવામાં હતું, કાચી કેરી. તો જમી લીધું છે અને જમી અને વાસણ પાણી કરી અને થઈ ગયા નવરા. અને અત્યારે જો કામકાજ ચાલુ છે બીજું. ધૂંજાળાનું એવું હતું કે ફરજા કરવાના હતા તો એ બધા થઈ ગયા છે બપોર મોલા. અત્યારે બપોર પછી બીજું નવીન જ કામ કરવાનું છે. જો અત્યારે છે ને કરિયાણું ભરાય છે, જેટલી વસ્તુ કરિયાણાની ઘરે છે ને એ બધી ઘરેથી ભરી લે અને બીજી લેવાની થાય લિસ્ટ બનાવી. અને મરચાં છે, આ તુરની ડાયર, આ બધું ઘરે જે થયું હોય ને એ વસ્તુમાં બધું આમાં લિસ્ટ લખેલું કંદોએ આપ્યું છે. તો જે ઘરે વસ્તુ છે ને એ બધી ભરીને રાખી દેવું અને બીજી અમુક દુકાનેથી લેવાની જે થાય એ જ લેવાની રહેશે. એટલે એવું છે. તો અત્યારે જો ભરતીનું કામ ચાલુ છે અને બીજું પેકિંગ એક અહીંયા થાય છે. આ અમારે દિવ્યભાઈને બધા આયડો લઈને આવશે ને, બધા આયડો દેવા, તો એ આયડો જે વ્યક્તિ દે ને એને પાછી લાણી દેવી પડે અમારે. લાણીમાં ખજૂર દહીં કે પતાહા દહીં, આપણે જે દેવું હોય એ દઈ શકીએ. એટલે અમે જો અત્યારે પતાહાના પેકિંગ ચાલુ છે. અમારે જોશના બેન ને મોટા ભાભીને બધા પતાહા ભરે છે.
હાલો બધા પેકિંગ કરવા.
હવે જો આમાં કોથળીમાં ભરી દે ને પછી ઓલી મશીનથી આમાં રેણ કરી નાખશે. સિલાઈ કરીએ, સિલાઈ. એટલે એવું છે. અને છોકરા બધા હોઈ ગયા છે ત્રણેય, અને મા ને બાપુ ને કાકા ને બધા હોઈ ગયા. અમે બાયું બાયું પેકિંગનું કામ ચાલુ છે. એક અંસલાઓને પકડીને જો આમાં કુંડામાં નવડાવવા મૂક્યા છે. જો કેવા બધા નાવા બેઠા છે હંસલા. કે નાવા માંડો, નાવા માંડો, બહુ તડકો લાગે છે. કામો હે, બહુ તડકો લાગે, નાવા માંડો, જલ્દી કરો, એને ખાવું હે. અહીંયા રૂડાનું નથી ભાવતું, રેવા દેજો, નથી ભાવતું, નથી ખાતા. એને રોટલા નથી ભાવતા, ખોટે ખોટે કુંડી બગડશે. એ એમ ન કર મહેક.
જો જો ડૂબકી મારે, જો કેવા સરસ નાય હે. એ નજીક નો જાવીને બીક લાગે હે. આમ બી આવો તોય ડૂબકી મારતા હોય તોય નો મારે, એને એમ થાય ડૂબકી મારશું તો પડી જાઉં અંદર. રેવા દે ને એને, રેવા દે, ઈ જોવે હે, જોવા દે એને. હોલમાં જો ધુંજારા કર્યા છે ને તો એમાં તમને નવીન પંખા બતાવું. આ પંખા છે જો આવી રીતના, જો આવી રીતના અહીંથી હવા આવે, મસ્ત મજાના. આવા પંખા તમે કોઈ દિવસ કોઈ નહીં જોયા હોય. જો આવા પંખા ત્રણ છે, એક અહીંયા પડ્યો છે, એક આ, એક આ. એટલે જો, અને આ હંસનું એનું પાંજરું છે. પાંજરાની સુવિધા તમે જો, અહીંથી ખાવાની વસ્તુ નાખવી હોય તો આ બારી ખેંચો એટલે આમ જગ્યા થઈ જાય જો અહીંથી. અને અહીંયા પાણી પીવાનું એ થઈ ગયું. પછી અહીંથી કઈ વસ્તુ નાખવાની હોય ને તો આ ઝીણકી એવી છે ને બારી, જો અહીંયા એટલો ગોખલો છે તો એવી રીતનું થઈ જાય. અને હંસને પૂરવા હોય ને અંદર તો કઈ રીતના આવી રીતનું કરી નાખવાનું. જો આમ આ જો જગ્યા થઈ ગઈ ને એટલી બધી જગ્યા છે. પછી પાછું જોઈને આમ કરી નાખો ને એટલે બંધ થઈ જાય. અને આ નીચે ડીશ છે, આ ડીશને કાઢી લ્યો ને એટલે આમાં જો ખાવાની વસ્તુ અને બીજું બધું ચરક ને એના પીસડાનું હોય ને એ બધું સાફ થઈ જાય. અને પછી આ ઉપાડવાની, કેટલું મસ્ત સરસ થઈ ગયું ને. અત્યારે ઓલું મશીન કટર હાલે છે ને નીણ કાપવાનું, તમને અવાજ આવતો હશે, સંભળાતું નહીં હોય આગળ. બાકી હોલમાં ને જો ખાટલા બધાય ખાટલા ધોઈ નાખ્યા, 10 11 12 ખાટલા છે બધાય ધોયા. મારા બેન બા બેઠા છે. ઓલા અંશલાવને એવા પૂરવા નથી અંદર પાંજરામાં, નકર રાતે પાછી કૂતરાઓને ને એવી બીક લાગે, હેરાન કરે ને ઉપાડી જાય વાડીમાં તો હું હોય છૂટા રખડતા હોય. ત્યારે સાંજે પિંજરામાં પૂરી દે. અમારે એભલભાઈ નીણ કટિંગ કરવા માંડ્યા છે. અમારા માં હારે. મને કોણ કર તું ત્યાં મોબાઈલ લેતી જજે મારો, વહી જજે ન્યા.
રસોઈ બનવા માંડી છે, હાલો જમવા. બાજરાના રોટલા ને શેનું શાક કર્યું છે માં? દૂધીનું. ઓ બાપા, અમારે તો ખવાય નહીં. ખીચડી બનાવી, દહીં છે, રોટલા, દૂધ, સાઈસ એવું બધું છે. હા, હો વહુ તો રોટલા કરે, શાક કરે, કોમ કરે બહુ, એમ ગીત આવે ને.
એટલે તો
બસ મન થાય તે રાખ દેજો. આજ ના રાખજો. હાલો મિત્રો, બધા જમવા.
આવે ટાવર આવે ને એમ કહું.
બાજરાના રોટલા, ફરફર, દૂધીનું શાક, દહીં, છાશ, દૂધ. દિવ્ય ભાઈ જો હું હું ગાડી આકેશ અને અમારા અવની બેન મોબાઈલમાં જોવે છે. અવની, હાય, હાલો બધા જમવા. કેમ છો બધા, મજામાં?
નાખી દેવાય ચૂલામાં, ઓલા ખેતરમાં ઉડી.
ઈ ચૂલામાં નાખીને ત્યાંથી ઘર મારી વહી ગયો.
મિત્રો, અત્યારે સાંજના વ્યાળું પાણી કરી લીધા છે અને અત્યારે બેઠા છે મશીને. તો હાલો, કપડામાં સિલાઈ કામ ચાલુ છે અત્યારે, ફિટિંગ ચાલુ છે ટૂંકમાં નવા કપડાનું. કોઈને લાંબા ટૂંકા થતા હોય તો નવા કપડામાં બધામાં ફિટિંગ કરી નાખી તો પછી પહેરવા ટાણે કંઈ ટેન્શન ન રહે. તો અત્યારે બેઠી છું સિલાઈ મશીને, તો હાલો બધા.